અને બીજું, એટલો બધો એને મારવાનું કારણ શું? એ કઈ મોટો બુટલેગર હતો, આતંકવાદી હતો? બુટલેગરો ખુલ્લે આમ ફરે છે અને દારૂના ધંધા કરે. હાલો, તમારા વિસ્તારમાં પચાસ બુટલેગરોને બતાવો. તમે એને તો કઈ કરતા નથી. ખુલ્લે આમ દારૂ વેચે છે અને ગરીબ માણસોના ઘર બરબાદ, પરિવારો બરબાદ કરે છે. આવા નિર્દોષ છે, એ ડાયમંડનો, હીરાનો ઓલો કારીગર છે, મજૂર છે.
આપણે મેઇન મુદ્દા ઉપર કાકા આવીને આપણે કહીએ હવે ક્યારે થશે એની જોગવાઈ આપણે બસ.
આવા માણસોને તમે બહાદુરી દેખાડો છો Police તરીકે. આવી રીતે મારવાનો હોય? સામાન્ય ગુનેગાર, પોતે ગુનેગાર નથી, તમે એને ગુનેગાર બનાવી દીધો છે.
તમારે ચોક્કસ રીતે જે કઈ જે અધિકારી હોય એની ઉપર કાર્યવાહી કરવી જ પડશે.
એને સાહેબ ચાર જગ્યાએ આરટીઆઈ કરી છે આના માટે. એનો સાળો ગુમ થયો એના માટે ચાર જગ્યાએ આરટીઆઈ કરી. Police દ્વારા એને ટોર્ચર કરવામાં આવ્યું કે તું આ આરટીઆઈ કરમાં, આ પાછું ખેંચી લે. એટલે એણે બિલકુલ ના પાડી કે ભાઈ, મારો સાળો ગુમ થયો છે, એની તો તપાસ થવી જ જોવે, ની ક્યાં છે એ મારે જાણવાનું જ છે.
રાજુભાઈ, આપણે છે ને અત્યારે એસપી પાસે જઈ આવીએ, એમની પાસે વાત કરી લઈએ, ચર્ચા કરી લઈએ, બાકી પછી આપણે આપણી પ્રોસિજર
બાકી તમે એમ સમજશો કે આને અમે ભીનું અંકેલી નાખશું અને જો બી કોઈને છોડવામાં નહીં આવે, અમે નથી છોડવાના,
ના ના, અમારે એ પ્રશ્ન જ નથી.
આટલી હદ સુધી તો ચાલે જ નહીં.
કારણ કે આ દેશના અમે નાગરિક છીએ.
અને આટલી હદ સુધી ચાલે તો આવા રાજકારણીના આવા હોદ્દા લઈને પણ કઈ કામના નથી, એવા જોઈએ પણ નહીં.
અને સાહેબ, આપણે એવું કર્યું છે, આ હોસ્પિટલ જ્યારે એનું માથું તૂટી ગયું અહીંયા, અહીં માથું ફાટી ગયું માનો કે એને હોસ્પિટલ લઈ ગયા હતા, પછી જુનાગઢ શા માટે લઈ ગયા હતા?
આટલી હદ સુધી તો ચાલે જ નહીં.
સમયની મર્યાદા હોય ને. આજે હું તમને એમ કહું છું કે ઘણી વખત ઘણા આરોપી ઉપર તમે અહીંયા બેઠા બેઠા કોઈ પણ જાતની ઇન્કવાયરી કર્યા વગર, ઇન્વેસ્ટિગેશન કર્યા વગર ફરિયાદ લઈ લ્યો છો.
આ તો સાહેબ કેટલો સમય થઈ ગયો,
તો આની તો તમારે ખુલ્લે આમ છે, બે વિડીયો છે, તમે સાંભળો તો એના આધારે તમારે ફરિયાદ લેવી પડે.
વિડીયો છે સાહેબ. ઓલા જે બેન છે એના પર પણ કાયદેસર ચાલી રહ્યો છે અહીંયા.
એ પોતે બોલે છે કે એટલા એટલા લોકોએ મને મરવા મજબૂર કર્યો, એટલા
હા,
અને જે જિમ્મેદાર છે એની ઉપર તમે એક્શન લઈ લો, વાત પૂરી થઈ જાય.
એટલા લોકોએ મને હેરાન કર્યો છે. તમારી પાસે આ વિડીયો છે, લાવ ભાઈ, આ તો જોયા હોય તો કોની રાહ જોવાની છે હવે?
ના, જોયા છે અમે, અને એ- એના માટે જ એમની
આવી જવા
અને સાહેબ એને વેનમાંથી ઉતારીને મારે છે સાહેબ.
સાહેબ, આમાં અધિકારી તરીકે તમે લોકો, અમને એવું લાગે તમે લોકો માનવ અધિકારનો ભંગ કરો છો આમાં, કારણ કે સમયસર આની ફરિયાદ તમે લેતા નથી. એમને એટલે સાહેબ, એટલે સાહેબ સાહેબ આ કાયદાને ફોલો નથી કરતા. આ ભાઈ જે છે એને ન્યાય નહીં મળે એમ નહીં તો કેમ ભાઈ?
અરે સો ટકા મળશે.
અમે નાગેશ્રી ગયા તો કે અહીંયા જાઓ, અહીંયા જાઓ, તો કે સાહેબ આગળ જાઓ. એટલે તમને કાયદાની નથી ખબર કઈ રીતે ફરિયાદ આમાં દાખલ થાય એવું?
નહીં તો ખ્યાલ જ હોય ને.
તો પછી તો એમ નહીં, અમારે સાહેબ આગળ હું કામ જવાનું?
અમારે રાજુભાઈ અત્યારે ઝડપની સર્વિસ અત્યારે ઝડપ સાહેબ ઇન્કવાયરી કરે છે, એ તમારે ઝડપથી એક દિવસમાં પૂરી કરાવી નાખવી હોય તો એ ત્યાંથી જ થશે કે ભાઈ સાહેબ, સાંજ સાંજ સુધીમાં ઇન્કવાયરી પૂરી કરી નાખો.
અમારે સાહેબ આગળ હું કામ જવું પડે? પણ ઇન્કવાયરી શેની? અમે એ જ કહીએ છીએ કે ઇન્કવાયરી શેની? હવે અમારી પાસે પ્રૂફ છે, અમારી પાસે રેકોર્ડ છે.
ભાઈ વિમલભાઈ.
હવે આ સીધી જ વાત છે, આમાં કોઈ ઇન્વેસ્ટિગેશનની કે એવી કોઈ વાત આવતી નથી. આજે સ્પષ્ટ વાત છે કે અહીંયા આ ભાઈ જે મૃત્યુ જેનું થયું, જે ગુજરી ગયો, એમાં એડમિટ કર્યા એ જરૂરી હતું, એની સારવાર કરાવવાનું જરૂરી નહોતું.
લઈ ગયા હતા ને. હા, એને સારવાર કરાવવાનું હોય પેલા ભાઈ.
એને બ્લડ જાતું હતું, એને માથામાં ઇન્જરી એટલી મોટી હતી તો એ જરૂરી નહોતી, સારવાર જરૂરી નહોતી.
તમે જેલ
પેલા માનવ માનવ માનવતા જરૂરી છે કે તમારો કાયદો જરૂરી છે?
બનાવતા એ બન્યો પછી ત્યાંથી જેલ હવાલે ગયા છે.
અમે ના નથી પાડતા, બનાવો.
હા, તો બનાવ બને જે બનાવ.
હા,
જેલ હવાલે લઈ ગયા, ત્યાંથી
જાણે કે બે એક મિનિટ, એક મિનિટ, બે જણા ઝઘડા કર્યો, એ એ ઝઘડો કર્યો ને ત્યાં એનું મૃત્યુ ન થયું, હોસ્પિટલ ત્યાં મૃત્યુ થયું, તો એ મૃત્યુ ન ગણાય?
અને સાહેબ, ટૂંકમાં ટૂંકમાં તમારે આ ફરિયાદ લેવાની જ કે નહીં?
એ જ ગણાય ને, જે ઝઘડો જેની હારે થયો છે એના કારણે તો મૃત્યુ થયું છે.
અને અને બીજું, એટલો બધો એને મારવાનું કારણ શું? એ કઈ મોટો બુટલેગર હતો, આતંકવાદી હતો? બુટલેગરો ખુલ્લે આમ ફરે છે અને દારૂના ધંધા કરે. હાલો, તમારા વિસ્તારમાં પચાસ બુટલેગરોને બતાવો. તમે એને તો કઈ કરતા નથી. ખુલ્લે આમ દારૂ વેચે છે અને ગરીબ માણસોના ઘર બરબાદ, પરિવારો બરબાદ કરે છે. આવા નિર્દોષ છે, એ ડાયમંડનો હીરાનો ઓલો કારીગર છે, મજૂર છે.
આપણે મેઇન મુદ્દા ઉપર કાકા આવીને આપણે કહીએ ભાઈ, હવે ક્યારે થશે એની જોગવાઈ આપણે બસ.
આવા માણસોને તમે બહાદુરી દેખાડો છો Police તરીકે. આવી રીતે મારવાનો હોય? સામાન્ય ગુનેગાર, પોતે ગુનેગાર નથી, તમે એને ગુનેગાર. એટલે આ તમારે એક્શન લેવા પડશે, એમાં બિલકુલ નહીં ચાલે. કોઈ આમાં સંડોવાયેલો હશે. અન્યાય બિલકુલ સહન Koli સમાજ હવે કરવાની નથી માંગતો. ખૂબ અન્યાય સહન કર્યો છે. કોઈ પણ સમાજ હારે ન થવો જોઈએ.
સો ટકા ઉભા છે.
આ પછાત સમાજ છે તો તમારે હું એની આંખ આડા કાન કરવાના? એને ન્યાય નહીં મળે?
તમારે એ તપાસ તપાસ કરી અને એ કરવું જ પડશે.
એને અધિકાર નથી આ દેશની અંદર?
બે દિવસ કે ચાર દિવસ કે તમે એમ કહેશો કે ટાઈમ લેશે, એ ટાઈમ તમે કહેશો કે જશે તો એ ટાઈમમાં અમે નથી બાંધવાના. અમે એક મન બનાવી લીધું છે.
નહીં નહીં. એ એ ક્યાં છે?
ઈ ક્યાં છે સાહેબ? મુખ્ય વાત તો એ છે. આજે Police Police એટલી બધી એટલી ગંભીરતા કેમ નથી લેતી કે આરોપી ક્યાં છે?
મુખ્ય વાત એ જ છે સાહેબ, એ ક્યાં છે? એની અપડેટ તો અમને પણ નહીં. હા, ગંભીરતા કેમ નથી? એ ક્યાં છે આરોપી? એનું અપડેટ તો જોશે ને.
એનો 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 આક્ષેપ એ જ હતો, આ મરી ગયો એનો, કે મારા શાળાનું મર્ડર થઈ ગયું છે, મારા મારા શાળાને કોઈ મારી નાખ્યો છે. તો તમે કેમ જાહેરાત નથી કરી? તમે ઓન પેપર લીધું છે એ ફરાર થઈ ગયો છે,
આ ફરિયાદ દાખલ થઈ ગઈ.
એની ફરાર થઈ
એને કેટલા મહિના થયા?
એ ફરાર થઈ છે એની થઈ છે
ગયો છે,
હા, ઓન પેપર દાખલ થઈ ગયો.
નહીં, એ તો ફરાર થયો એની થઈ છે.
તો એને ગોતે છે કે નહીં Police?
એ ગુમ થયેલ છે, હજી મળ્યો નથી, એની તો કઈ નથી.
મળ્યો નથી એટલે એ તો કયો છું.
ના ના, એની તપાસ પોલીસે ચલાવી રહ્યા છે.
એની ફરિયાદ દાખલ થઈ ગઈ, ગુમ
એ એ
કેટલા મહિના થયા એને?
થઈ ગયો એની થઈ ગઈ, આ મરી ગયો એની નથી થઈ.
નહીં નહીં નથી થઈ.
કસ્ટડીમાંથી ભાગી ગયો છે.
ગુમ ગુમ થયેલ કસ્ટડીમાંથી કસ્ટડીમાંથી ભાગી ગયો છે એની થઈ છે, ગુમ થયો એની ફરિયાદ નથી થઈ.
ગુમ થઈ ગયો એની તમે ફરિયાદ દાખલ કરી દો છો. આ મરી ગયો છે, જેને જેને જેના બાળકોએ એના બાપ ગુમાવ્યો છે એની તમે ફરિયાદ નથી લીધી.
અવાજ.
પોલીસનો સ્ટાફ અને તાલાલાનો પોલીસનો સ્ટાફ, આ તમામે વચ્ચે પ્રાચીમાં પણ ઉતારીને એને ગાડીમાંથી માર્યો છે.
માર્યો છે.
બીજું સાહેબ, એને મારવાનું કારણ પણ સ્પષ્ટ છે. મારવાનું કારણ બીજું કાંઈ નથી, પણ એનો સાળો અહીંયા Police સ્ટેશનની અંદરથી કસ્ટડીમાંથી, પોલીસની કસ્ટડીમાંથી ગુમ થઈ જાય છે, ગાયબ થઈ જાય છે. એની તપાસ કરે છે, ઉચ્ચ લેવલે તપાસ, ક્યાં છે, એ શું છે, એ કઈ હાલતમાં છે.
પણ એ
પોલીસની કસ્ટડીમાંથી કોઈ વ્યક્તિ, આરોપી ગાયબ થઈ જાય એ કેટલું દુઃખદ બાબત છે. બીજા નંબરમાં એણે તો એના શાળાની ચિંતા કરીને તમને એણે લેખિતમાં આપ્યું છે, આરટીઆઈ કરી છે. આરટીઆઈ કર્યા પછી બે મહિના પછી તમે એને પકડીને અહીંયા લઈ લઈ આવો છો. પકડીને લઈ આવ્યા પછી Police એના ઘરેથી ઝપાઝપી કરીને એના ઘરે દુઃખદ ઘટના બની છે. બીજા દિવસે એના પરિવારના એક સભ્યનું ડેથ થયેલું હતું, એની વિધિ હતી, એની વિધિ પણ પૂરી કરવા ના દીધી પોલીસે. આ આ હદે Police જઈએ કે માનવતાનો ભંગ કર્યો છે સાહેબ, માનવ અધિકારનો ભંગ કર્યો છે. તો Veer Mandhata Koli samaj સંગઠન ગુજરાત અધ્યક્ષ Koli Raju Solanki. આજે સુત્રાપાડા ખાતે અમે Police પાસે ન્યાય માગવા આવ્યા છે. એક નાગેશ્રીનો જાફરાબાદ તાલુકાનો ગરીબ પરિવાર છે, એના યુવાનને પોલીસે અહીંયા કસ્ટડીમાં લઈને, બિલકુલ નિર્દોષ હતો, બિલકુલ ગુનેગાર નહોતો, એને કસ્ટડીમાં લઈ અને અંગત કારણોસર, કોઈ પણ પોલીસના અંગત કારણો હોય એના કારણે એને ખૂબ ઢોરમાર મારવામાં આવ્યો, એને ખૂબ ટોર્ચર કરવામાં આવ્યું. એને માર્યા પછી એની હાલત બહુ ખરાબ થઈ તો પોલીસે માનવતા નેવે મેકીને એને પોલીસે હોસ્પિટલ લઈ જવાના બદલે Police એને જૂનાગઢ જેલની અંદર લઈ ગઈ અને જૂનાગઢ જેલની અંદર ખૂબ એની પરિસ્થિતિ ખરાબ થઈ એટલે એને બીજે ક્યાંક લઈ જતા હતા હોસ્પિટલ, તો રસ્તામાં એનું ડેથ થઈ ગયું છે. અને પોલીસે અહીંયા ખૂબ એને ટોર્ચર કર્યું છે. ખાસ કરીને અહીંના Police અધિકારી છે એણે તો એવું કીધું કે તને હવે સીધો કરવાનો છે અને તને છ મહિના જામીન ન મળે, છ વર્ષ જામીન ન મળે એવી તને સજા કરવાની છે. તો મારે એ પૂછવું છે આ Police અધિકારીને કે આ તમે ખાખી વર્દી પહેરી છે તો તમે આ ગરીબ માણસોને, નાના માણસોને દબાવવા માટે આ બુટલેગરો ખુલ્લે આમ દારૂના ધંધા કરે છે, એ તો ખુલ્લે આમ ફરે છે, એને કોઈ એક લાકડી મારતું નથી. અને આવા નિર્દોષ અને મજૂર વર્ગના પરિવારના લોકોને તમે ઢોર માર મારીને આતંકવાદી હોય એ રીતનું વર્તન કરીને તમે એને ટોર્ચર કરો છો, માનસિક ત્રાસ આપો છો. અને આમ આજે અમે વિમલભાઈ ચુડાસમા એના ધારાસભ્ય છે, ભાઈ શ્રી ભાવેશભાઈ સોલંકી છે અને આજુબાજુના વિસ્તારના અનેક યુવાનો, સંગઠનો, મંડળો અને અહીંયા આવી અને અમે રજૂઆત કરી છે. જો આગામી દિવસોની અંદર અમારી માંગ પૂરી નહીં થાય, જે લોકો, જે Police અધિકારી હોય કે Police કર્મચારી હોય, જે લોકો આ ઘટનાની અંદર, આ મર્ડરની અંદર સંડોવાયા હશે એને કડકમાં કડક સજા થાય. અને બે દિવસનું કીધું હતું પણ આજ સુધી આ Police અધિકારીઓએ આ આ મેટર ઉપર ધ્યાન આપ્યું નથી અને ફરિયાદ દાખલ કરી નથી. જો કાલની તારીખમાં ફરિયાદ દાખલ નહીં થાય તો જૂનાગઢથી ડેડ બોડી ઉપાડી અને અહીંયા જાહેર માર્ગો ઉપર આ ડેડ બોડી લઈ અને આખા ગુજરાતના Koli સમાજો અને આખા ગુજરાતના Koli સમાજના સંગઠનો અને વિવિધ મંડળો આ બાબતે ઉગ્ર આંદોલન કરશે અને Koli સમાજની માંગ પૂરી કરશે. બરાબર, એટલે આપણે ન્યાય તો મળવો જ જોઈએ.
એફઆઈઆર જ નથી થતા, એફઆઈઆર નથી. અમારામાં આ Police સ્ટેશન કે અમારામાં નથી આવતું
કાંઈ વાંધો નહીં, બધું બધું એ દાજ રાખીને ગયા.
એ ઘડી કેમ કે થાણા અધિકારી અને એ કરતા જેલમાં જે એને જેલ વોરંટ કર્યું ને એને કરવાની જરૂર નથી. આરોપી તો Police આગળ જ હતા.
હીરાભાઈ.
મુકેશ ખચ્ચર લઈ લો, મુકેશ ખચ્ચર.
હા.
લે ભાઈ, ખુરશી લઈ લ્યો.
લઈ લે તો ખુરશી, દીપક લઈ
એક ખુરશી મંગાવો તો.
લઈ આવો.
એ હેલ્પ.
ઓલાની હજી કરાવવા નથી ગયા? હા, તો હાલ મારે બે ની કરાવીને ફટાફટ.
ના જાય હું ચાલો.